ગત મોડી રાત્રે ધાનપુરની ગર્લ્સ રેસિડેન્શિયલ સ્કૂલની વિદ્યાર્થીનીઓ હાલ લીમખેડાની મોડેલ સ્કૂલ ખાતે શિફ્ટ કરેલ છે. તે શાળામાં રહેતી 370 બાળકીઓ પૈકી 12 બાળકીઓને ગત રાત્રે ભોજન લીધા બાદ ખોરાકી ઝેરની અસર થયા બાદ એક પછી એક બાળકીઓની તબિયત લથડતા 18 કલાકના સમયમાં 97 જેટલી બાળકીઓને ખોરાકી ઝેરી અસરથી જોવા મળતા તંત્ર દોડતું થયું હતું. વહેલી સવારે સાંસદ જસવંતસિંહ ભાભોર, કલેક્ટર યોગેશ નિરગુડે સાહેબ સહિતના અધિકારીઓ લીમખેડા પહોંચ્યા હતા અને બાળકીઓની મુલાકાત લીધી હતી. 97 પૈકી 8 બાળકીની તબિયત વધારે ખરાબ થતાં દાહોદની ઝાયડસ હોસ્પિટલ ખાતે ખસેડાઈ હતી, જ્યારે બાકીની બાળકીઓને લીમખેડા, દુધિયા અને પીપલોદ એમ ત્રણ જગ્યાએ સારવાર હેઠળ રખાઈ છે. ગત મોડી રાતથી જ પીવાનું પાણી અને ભોજન બંધ કરવાની સૂચના આપવામાં આવી હતી. નજીકમાં રહેલી મોડેલ સ્કૂલના રસોડામાંથી પાણી અને જમવાની વ્યવસ્થા કરાઈ હતી, જ્યારે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા પાણી અને ભોજનના નમૂના લઈ પરીક્ષણ અર્થે મોકલી અપાયા છે. તંત્ર દ્વારા બાળકીઓની સારવાર માટે આરોગ્ય વિભાગની 10થી વધુ ટીમો અલગ અલગ સ્થળે તૈનાત કરી દેવામાં આવી છે. સાથે જ આસપાસના ગામોના પીએચસી સેન્ટર સ્ટેન્ડ બાય રાખવામાં આવ્યા છે.
હતી કે રાત્રિના 9થી 10 વાગ્યાની આસપાસ મોડલ સ્કૂલ જીએલઆરએસ મંડોર, જે લીમખેડા સ્થિત મોડલ સ્કૂલના કેમ્પસમાં હાલ ચાલી રહી છે, ત્યાંથી છોકરીઓ આવી હતી. તેમની કમ્પ્લેન મુખ્ય હતી ઉલટી, ઉબકા તથા પેટમાં દુખાવો. જે પ્રમાણે અમે એમનો હિસ્ટ્રી લીધી એ પ્રમાણે એમના ખાવામાં કંઈક પ્રોબ્લેમ લાગી હતી અને તેઓ લીમખેડા ખાતે સારવાર માટે 108 તથા સામૂહિક આરોગ્ય કેન્દ્રના વિવિધ એમ્બ્યુલન્સો દ્વારા તેમને અહીંયા વારા પરથી લાવવામાં આવ્યા. લગભગ 55 જેટલી છોકરીઓ લીમખેડા સ્થિત સીએચસી ખાતે દાખલ છે હાલ અને તેઓની તબિયત એકદમ સારી છે તથા 14 જેટલી છોકરીઓને સીએચસી પીપલોદ ખાતે લઈ જવામાં આવી છે તથા સીએચસી દુધિયા અને એસડીએચ બારિયા તેઓને સ્ટેન્ડ બાય મૂક્યા છે. અને રાત્રિના સમયે અમારે પૂરો મેડિકલ સ્ટાફ બધો તૈનાત હતો તથા 9થી 10 જેટલી આરોગ્ય ટીમો પણ તૈનાત કરવામાં આવી હતી. મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી તથા તાલુકા આરોગ્ય અધિકારીને બધા જ ઘટના સ્થળે હતા. હમણાં હાલ 17થી 18 જેટલી છોકરીઓને ત્યાં હોસ્ટેલ પર જ ઓબ્ઝર્વેશનમાં રાખી છે. 55 જેટલી છોકરીઓ સીએચસી લીમખેડા ખાતે દાખલ છે તથા 14 જેટલી સીએચસી પીપલોદ ખાતે દાખલ છે.
આપનું નામ?
ડૉક્ટર મંથન પ્રજાપતિ.
ગઈકાલે રાત્રે 9:30ની આસપાસ લીમખેડાની મોડેલ સ્કૂલમાં ચાલતી ગર્લ્સ રેસિડેન્સી લિટરસી સ્કૂલના 12થી 13 બાળકોને ડાયરિયા, વોમિટિંગ અને એબડોમિનલ પેઇનની કમ્પ્લેન સાથે અહીંયા લીમખેડા સીએચસી પર 108 મારફતે લાવવામાં આવ્યા હતા. અને પછી એવું જાણવા મળ્યું કે વધારે પડતા બાળકોને તકલીફ છે, એમને ખોરાકમાં કંઈક આડીઅવળી વસ્તુ આવી ગઈ હતી, જેના કારણે આ બધા તકલીફ થઈ હતી. તો અહીંયા હાજર પૂરો સ્ટાફ અહીંયા હાજર હતો, ડૉક્ટરની ચાર ટીમો હતી અને અમને અમારા જે સિનિયર ઓફિસરો છે એમના અંડર ગાઈડન્સમાં બધાની સારવાર ચાલુ કરવામાં આવી હતી. કાલ રાત્રે અમારી પાસે લીમખેડા સીએચસી પર 55 બાળાઓને લાવવામાં આવ્યા હતા. 14 બાળાઓને પીપલોદ સીએચસી પર લઈ ગયા હતા અને દુધિયા સીએચસી અને દેવગઢ બારિયા એસડીએચને સ્ટેન્ડ બાયમાં રાખવામાં આવ્યું હતું કે વધારે પડતા કોઈ જરૂર જણાય તો એ તાત્કાલિક આપણને રિસ્પોન્સ ટીમ બનાવવામાં આવી હતી. ચાર ટીમ અહીંયા તૈનાત હતી, ત્રણ ટીમ પીપલોદ સીએચસીમાં હતી અને બીજી ટીમો દુધિયા અને દેવગઢ બારિયા એસડીએચમાં તૈનાત કરવામાં આવી હતી. અને તાત્કાલિક ધોરણે આ ખબર મળતા અમારા સીડીએચઓ સાહેબ, ટીએચઓ સાહેબ, આરસીએચઓ સાહેબ અને અહીંયા લીમખેડા પ્રાંત ઓફિસર સાહેબ શ્રી હાજર રહ્યા હતા અને અમને જરૂરી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. પછી આજે સવારમાં પેશન્ટોનું ફોલોઅપ લેતા કોઈ પણ બાળક એવું ગંભીર જણાયું નથી અને બધાને અત્યારે સારી સ્થિતિ છે. અને જે બાળકો, આઠ બાળકો એવા હતા કે જેમને થોડી ઘણી તકલીફ હતી, તો એમને વધારે સારવાર માટે અને વધારે સારી રીતે સારવાર થઈ શકે તે માટે ઝાયડસ હોસ્પિટલ દાહોદ ખાતે મોકલી આપવામાં આવ્યા છે. અને અત્યારે હાલની પરિસ્થિતિ એવી છે કે અમારી પાસે અહીંયા લીમખેડા સીએચસીમાં 11 બાળાઓ છે. દુધિયા સીએચસી પર 64 બાળાઓને ઓબ્ઝર્વેશનમાં રાખવામાં આવી છે, એ બધી સ્ટેબલ જ છે અને 14 બાળાઓ ત્યાં પીપલોદ સીએચસીમાં ઓબ્ઝર્વેશનમાં રાખવામાં આવી છે. અત્યારે એવું કોઈ ગંભીર સ્થિતિ જણાતી નથી અને બધા નોર્મલ છે.